હવે આપણે દાખલા નંબર પાંચની સમજૂતી મેળવીશું. એક ચાર મીટર એંસી સેમી ઊંચા થાંભલાના પડછાયાની લંબાઈ આપેલ છે એક મીટર વીસ સેમી. આ જ સમયે બીજા એક થાંભલાનો પડછાયો છે ત્રણ મીટર ત્રીસ સેમી. તો આપણે બીજા થાંભલાની ઊંચાઈ શોધવાની છે. તો અહીં આપણી પાસે બે રાશિઓ કઈ છે? એક છે થાંભલાની ઊંચાઈ અને બીજું છે તેના પડછાયાની લંબાઈ. શરૂઆતમાં થાંભલાની ઊંચાઈ ચાર મીટર એંસી સેમી છે, જેને આપણે દશાંશમાં ચાર પોઈન્ટ એંસી લખી શકીએ અને તે વખતે તેની લંબાઈ છે એક મીટર વીસ સેમી, એટલે કે આપણે એને લખી શકીએ એક પોઈન્ટ વીસ. ત્યારબાદ આપણે પડછાયાની લંબાઈ આપેલી છે ત્રણ મીટર અને ત્રીસ સેમી. ત્રણ મીટર અને ત્રીસ સેમી, જેને આપણે લખી શકીએ ત્રણ પોઈન્ટ ત્રીસ, અને તે વખતે આપણે થાંભલાની ઊંચાઈ શોધવાની છે. અહીં પહેલી રાશિનો ઘટક એ થશે એક્સ વન અને બીજો ઘટક થશે એક્સ ટુ, જે આપણે શોધવાનો છે. બીજી રાશિનો પહેલો ઘટક થશે વાય વન અને એનો બીજો ઘટક થશે વાય ટુ. આ રીતે આપણે ઓળખાણ કરાવીને હવે દાખલાની ગણતરીને સમજીએ. X one, Y one, Y two અને એક્સ ટુ, આ રીતે આપણે ઓળખ કરીએ અને હવે આપણે ગણતરીની શરૂઆત કરીએ કે જેમાં સમપ્રમાણનું સૂત્ર છે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુની છેદમાં વાય ટુ. અને આ સૂત્રમાં કિંમત મૂકીશું. એક્સ વનની કિંમત છે ચાર પોઈન્ટ એંસી, વાય વનની કિંમત છે એક પોઈન્ટ વીસ અને જમણી તરફ એક્સ ટુની કિંમત આપણે શોધવાની છે અને વાય ટુની કિંમત છે ત્રણ પોઈન્ટ ત્રીસ. અને હવે આપણે એક્સ ટુને સૂત્ર કર્તા બનાવીશું ચોકડી ગુણાકારની રીતે, તો ચાર પોઈન્ટ એંસીનો ગુણાકાર ત્રણ પોઈન્ટ ત્રીસ સાથે થશે અને એક પોઈન્ટ વીસ છેદમાં રહેશે, તો આપણું એક્સ ટુનું સૂત્ર બનશે એક્સ ટુ બરાબર ત્રણ પોઈન્ટ ત્રીસ ગુણ્યા ચાર પોઈન્ટ એંસી અને છેદમાં થશે એક પોઈન્ટ વીસ. હવે તમે જોશો કે અંશમાં બંને સંખ્યા દશાંશવાળી છે. સૌપ્રથમ ત્રણ પોઈન્ટ ત્રીસની સમજૂતી મેળવીએ તો અહીં પોઈન્ટ પછી બે અંકો હોવાથી આપણે એને ત્રણસો ત્રીસના છેદમાં સો લખી શકીએ અને છેદની સંખ્યા એક પોઈન્ટ વીસ તેનું પણ આપણે પોઈન્ટ દૂર કરીએ તો એકસો વીસના છેદમાં સો લખી શકીએ. બંનેના છેદ સરખા હોવાથી આપણે એને સીધે સીધા દૂર કરીને એનું દશાંશ ચિહ્ન દૂર કરીએ તો અંશમાં થશે ત્રણસો ને ત્રીસ ગુણ્યા ચાર પોઈન્ટ એંસી છે, તો એનું દશાંશ ચિહ્ન આપણે દૂર કરીએ તો ચારસો એંસીના છેદમાં સો લખવું પડે. જ્યારે એક પોઈન્ટ વીસનું દશાંશ ચિહ્ન આપણે ત્રણ પોઈન્ટ ત્રીસના દશાંશ ચિહ્ન સાથે સીધે સીધા દૂર કરી શકીએ. ને હવે સાદુરૂપ આપીએ.
એકસો વીસનું શૂન્ય, ત્રણસો ત્રીસનું શૂન્ય, એ રીતે ચારસો એંસીનું શૂન્ય અને સોનું શૂન્ય દૂર કરીએ. અડતાલીસના અવયવ થશે બાર ગુણ્યા ચાર. અંશ અને છેદમાંથી બારને દૂર કરીએ. અંશમાં વધેલી બે સંખ્યા તેત્રીસ અને ચારનો ગુણાકાર કરીએ તો આપણને મળશે એકસો ને બત્રીસ અને છેદમાં છે દસ. દશાંશનું ચિહ્ન મૂકીએ તો આપણને જવાબમાં મળશે તેર પોઈન્ટ બે મીટર. આમ આપણે કહી શકીએ કે થાંભલાની ઊંચાઈ થશે તેર પોઈન્ટ બે મીટર, એટલે કે ત્રણ મીટર ત્રીસ સેમી લંબાઈનો જો પડછાયો હોય તો થાંભલાની ઊંચાઈ થશે તેર પોઈન્ટ બે મીટર. આગળ વધીશું. દાખલા નંબર છ, જેની રકમ આ મુજબ છે. બે કિલોગ્રામ રાઈમાં ચાર ગુણ્યા દસની આઠ ઘાત જેટલા રાઈના દાણા હોય તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ રાઈમાં રાઈના કેટલા દાણા હશે? તો અહીં બે રાશિઓ છે આપણી, રાઈ અને તેને અનુરૂપ દાણા. તો આપણી પાસે રાઈનું વજન શરૂઆતમાં છે બે કિલોગ્રામ, ત્યારે દાણા છે ચાર ગુણ્યા દસની આઠ ઘાત. અને હવે રાઈનું વજન છે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ અને દાણાની સંખ્યા આપણે શોધવાની છે. તો પહેલાં કરતાં રાઈનું વજન વધારે છે તો દાણાની સંખ્યા પણ વધારે જ આવવાની, એટલે આ દાખલો પણ સમપ્રમાણનો છે. અહીં એક્સ ઘટક રાઈને લઈએ તો એના ઘટકો થશે એક્સ વન બરાબર બે અને એક્સ ટુ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, અને દાણાની સંખ્યાને વાય ગણીએ તો વાય વન થશે ચાર ગુણ્યા દસની આઠ ઘાત અને વાય ટુ આપણે શોધવાનું છે. એટલે આપણે સૌપ્રથમ ઓળખાણ કરાવીશું કે એક્સ વન બરાબર બે, વાય વન બરાબર ચાર ગુણ્યા દસની આઠ ઘાત, એક્સ ટુની કિંમત છે ત્રણ પોઈન્ટ પાંચ અને વાય ટુ આપણે શોધવાનું છે. અને અહીં સમપ્રમાણનો દાખલો હોવાથી આપણું મૂળ સૂત્ર છે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુની છેદમાં વાય ટુ, અને અનુરૂપ કિંમત મૂકીશું એટલે બેના છેદમાં ચાર ગુણ્યા દસની આઠ ઘાત, એક્સ ટુની કિંમત છે પાંત્રીસ અને વાય ટુ આપણે શોધવાનું છે. અને ચોકડી ગુણાકાર દ્વારા સાદુરૂપ આપીએ તો વાય ટુને સૂત્ર કરતા બનાવીએ તો વાય ટુ બરાબર થશે ચાર ગુણ્યા દસની આઠ ઘાત, તેનો ગુણાકાર થશે પાંત્રીસ સાથે અને છેદમાં આવશે બે. ચારના અવયવ પાડીશું આપણે, બે ગુણ્યા બે, અંશ અને છેદમાંથી બે દૂર કરીએ, અંશમાં પાંત્રીસને બે સાથે ગુણાકાર કરીશું તો તે થશે સિત્તેર અને ગુણ્યા કરીને બાજુમાં છે દસની આઠ ઘાત, એટલે આપણો જવાબ થશે સિત્તેર ગુણ્યા દસની આઠ ઘાત. એટલે આપણે કહી શકીએ કે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ રાઈમાં રાઈના દાણાની સંખ્યા થશે સિત્તેર ગુણ્યા દસની આઠ ઘાત. આમ અહીં આપણે આ ભાગમાં સમપ્રમાણિત આધારિત દાખલાની સમજૂતી મેળવી. ફરી એકવાર એનું પુનરાવર્તન કરી લઈએ.
એક રાશિના વધારા સાથે બીજી રાશિમાં વધારો થાય અથવા એક રાશિમાં ઘટાડા સાથે બીજી રાશિમાં ઘટાડો થાય તો એને સમપ્રમાણ કહેવાય અને સમપ્રમાણમાં બંને રાશિનો જે ગુણોત્તર છે એ અચળ બને, એટલે કે એક્સ અને વાયનો ગુણોત્તર અચળ બને. અને દાખલા ગણવા માટે સમપ્રમાણનું સૂત્ર યાદ રાખશો, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુની છેદમાં વાય ટુ. અહીં એક સૂત્રમાં કુલ ચાર ઘટક કે ચાર પદ આવે છે, તે પૈકી ત્રણ કિંમત તમને આપેલી હોય અને ચોથી કિંમત શોધવી હોય તો તમારે ચોકડી ગુણાકાર દ્વારા સાદુરૂપ આપીને તમે ચોથો ઘટક શોધી શકો. હવે પછીના ભાગમાં આપણે વ્યસ્ત પ્રમાણના દાખલાની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમે સહેલાઈથી સમજી શકો. Thank you.